તો ચાર તારીખના દેવલપુર પ્રાથમિક શાળા આયોજન રાખવામાં આવ્યું છે. તો સમસ્ત ગામ સમસ્ત તેમજ સ્નેહી મિત્રોને આવું આયોજન કર્યું છે એને હું ધન્યવાદ આપું છું. હું નથી આવી શકવાનો એનો અફસોસ સાથે હું આપ બધાને નિવેદન કરું છું કે જરૂરથી આ કેમ્પમાં જોડાઈએ અને સાચી શ્રદ્ધાંજલિ આપીએ.
બગદાણા ગામમાં બજરંગદાસ બાપા આશ્રમના સેવક તરીકે જાણીતા નવનીતભાઈ બાલદિયા ઓગણત્રીસ ડિસેમ્બરની રાત્રે મોણપર ગામ નજીક કારમાં જતા હતા ત્યારે આઠ અજાણ્યા વ્યક્તિઓ તેમના પર હુમલો કર્યો અને હુમલાખોરોએ પાઇપ, ધોકા અને અન્ય હથિયારો વડે તેમને માર માર્યો, જેનાથી તેમને ખૂબ ઈજા થઈ અને તેમને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. હવે આ ઘટનાને લઈને રાજકારણ પણ તેજ થઈ ગયું છે. કોળી આહિર સમાજ વચ્ચે તણાવ વકર્યો હોય એવું લાગી રહ્યું છે. આ બધા વિવાદની વચ્ચે પ્રથમવાર આટલા દિવસો થયા બાદ માયાભાઈ આહિરનો એક વિડીયો છે જે વાયરલ થઈ રહ્યો છે, પરંતુ આ વિડીયો આ સમગ્ર ઘટના પર નથી. તેઓ આ ઘટનાની નહીં પણ એક સામાજિક કાર્યની માહિતી આપી રહ્યા છે. કોડીનાર તાલુકાના દેવલપુર ગામે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મિલનભાઈ હમીરભાઈ ગાધે અને સ્વર્ગસ્થ આશીષભાઈ હમીરભાઈ સોલંકીના સ્મરણાર્થે આ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર ગામ વતી આ બ્લડ ડોનેશન કેમ્પની જાણકારી આપવામાં આવી છે અને દરેક તાલુકાવાસીઓને અહીં હાજરી આપવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ત્યારે આ કાર્યક્રમ બાદ અનેક ચર્ચાઓ, અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. કોળી યુવાન માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે અને આમાં સમગ્ર ગામજનોને અને એની સાથે સાથે આજુબાજુના વિસ્તારના તાલુકાવાસીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. ત્યારે લોકો એવી પણ ચર્ચા કરે છે કે કદાચ આ માસ્ટર સ્ટ્રોક પણ હોઈ શકે. હાલ જે આહિર સમાજ અને કોળી સમાજમાં મનભેદ થયા છે તે દૂર કરવાનું આ કદાચ માધ્યમ પણ હોઈ શકે છે, એવી વાતો અહીં કરવામાં આવી રહી છે. ત્યારે આ સમગ્ર કાર્યક્રમની જાણકારી આપતા mayabhai ahir શું કહી રહ્યા છે, સાંભળીએ.
નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. ભાઈ સ્વર્ગસ્થ મિલન હમીરભાઈ ગાધે અને સ્વર્ગસ્થ ભાઈ આશીષ હમીરભાઈ સોલંકી, આ બે તરવરિયા યુવાનોના સ્મરણ અર્થે દેવલપુર ગામના આંગણે તારીખ ચાર જાન્યુઆરીના એક બ્લડ કેમ્પ તેમજ સર્વનિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સાચી શ્રદ્ધાંજલિ એ જ કહી શકાય છે કે જેના નામ ઉપર આપણે પણ આપણા એક લોહીનું ટીપું કોઈના લાડકવાઈની જિંદગી બચાવી શકે. માટે એના સ્મરણ અર્થે એની શ્રદ્ધાંજલિ દેવા માટે આવો સાથે મળીને આપ બધાય એમાં રક્તદાનમાં જોડાવ. તેમજ સર્વ નિદાન કેમ્પનું પણ આયોજન રાખવામાં આવ્યું છે. તો ચાર તારીખના દેવલપુર પ્રાથમિક શાળા આયોજન રાખવામાં આવ્યું છે. તો સમસ્ત ગામ સમસ્ત તેમજ સ્નેહી મિત્રોને આવું આયોજન કર્યું છે એને હું ધન્યવાદ આપું છું. હું નથી આવી શકવાનો એનો અફસોસ. સાથે હું આપ બધાને નિવેદન કરું છું કે જરૂરથી આ કેમ્પમાં જોડાઈએ અને સાચી શ્રદ્ધાંજલિ આપીએ. જય દ્વારકાધીશ.
મહત્વનું છે, બગદાણા હુમલાનો કેસ છે સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બની ગયો છે. નવનીતભાઈ બાલધિયા પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો, પોલીસ તપાસમાં નવા વળાંક આવ્યા. જ્ઞાતિવાદના રાજકારણ છે એ પણ હવે તેજ થઈ ગયું હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. ત્યારે બજરંગદાસ બાપા આશ્રમના સેવક પર હુમલાનો આ વિવાદ આવનારા દિવસોમાં ક્યારે શાંત થાય છે એ જોવું રહ્યું.